અંકલેશ્વર હાંસોટ રોડ પર કારનું ટાયર ફાટતા રીક્ષા અને બાઇકને અડફેટે લીધા હતા. રીક્ષા અને બાઇક સવાર ત્રણ ઈસમને ઈજા પહોંચી હતી. અંકલેશ્વર હાંસોટ માર્ગ ઉપર કારનું ટાયર ફાટતા ટ્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. અંકલેશ્વર હાંસોટ માર્ગ પરથી પૂરપાટ પસાર થતા વાહનોને પગલે અકસ્માતની ઘટનાઓ દિન પ્રતિદિન સામે આવી રહી છે. આજરોજ બપોરના અરસામાં એક કાર ચાલક પૂરપાટ ઝડપે પોતાની કાર લઈ પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અંકલેશ્વરની કડકિયા કોલેજ નજીક કારનું ટાયર ફાટતા બેકાબુ બનેલા કારે રીક્ષા અને બાઇકને અડફેટે લેતા ટ્રિપલ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર બે યુવાનો સહિત રીક્ષા ચાલકને ઈજાઓ પહોંચી હતી. ઈજાને પગલે તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની ઘટનાને પગલે રોડ પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જો કે આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવી ત્રણેય વાહનોને માર્ગની બાજુમાં ખસેડી ટ્રાફિક પૂર્વવત કરાયો હતો અને ગુનો નોંધાવી તજવીજ હાથ ધરી છે.